Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું ગણેશજીના પ્રસાદ માટે એક સરસ મજાના મોદકની recipe, જે આપણે oreo બિસ્કિટમાંથી બનાવીને તૈયાર કરીશું. ફટાફટ 10 મિનિટની અંદર આ modak બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે અને પ્રસાદમાં ધરવા માટે તમે ફટાફટ 10 મિનિટની અંદર બનાવી પણ શકો છો. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો modak બનાવવા આપણે સ્ટાર્ટ કરશું.
modak બનાવવા માટે આપણે oreo biscuit લઈ લીધા છે. હવે oreo બિસ્કીટનું પેકેટ તોડી અને oreo biscuit છે તેની ક્રીમ આપણે અલગ કરી લેશું અને બિસ્કીટ પણ અલગ કરી લેશું. તો આ બાઉલમાં આપણે ક્રીમ એડ કરી દેશું. તો આ રીતના આપણે બધા જ બિસ્કીટની ક્રીમ અલગ કરી લેશું અને બિસ્કીટ અલગ કરી લેવાના. આ રીતના બિસ્કીટ અને ક્રીમ બંને અલગ કરી લીધા છે. હવે બિસ્કીટ છે તેને આપણે મિક્સી જારમાં લઈ લેશું અને તેનો ફાઇન ભૂકો કરવાનો છે. તો બધા જ બિસ્કીટ આપણે મિક્સી જારમાં લઈ અને તેનો ફાઇન ભૂકો કરી લેશું. આ રીતે થોડા આપણે કટકા કરીને એડ કરશું, જેના લીધે આસાનીથી ભૂકો થઈ જાય. હવે મિક્સી જારમાં ફેરવી લેશું. જોઈ લેશું. તો બસ આવી રીતના એકદમ ફાઇન ભૂકો થઈ ગયો છે બિસ્કીટનો. તેને આપણે એક બાઉલમાં એડ કરી દેશું. આ modak છે એ ઇન્સ્ટન્ટ બની જાય છે, જરા પણ વાર નથી લાગતી અને એમાં આપણે જરા પણ ગેસનો ઉપયોગ પણ નથી કરવાનો હતો. ફટાફટ બની જાય છે અને બાળકોના ફેવરિટ બને છે. હવે આ મિશ્રણમાં આપણે થોડું થોડું દૂધ એડ કરીશું. જરૂરિયાત પ્રમાણે દૂધ એડ કરવાનું, મિક્સ કરવાનું. આ રીતના જરૂર પ્રમાણે દૂધ આપણે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું.
અને આવી રીતના એક સોફ્ટ લોટ બાંધીને આપણે તૈયાર કરીશું modak માટે. તો બસ આવી રીતના આપણે એક સોફ્ટ ડો બનાવીને તૈયાર કરી લીધો છે બિસ્કિટના ભૂકામાંથી. જો આવી રીતના આપણે લોટ બાંધીએ ને એવી રીતના જેવું મિશ્રણ થઈ જાય ને એટલું દૂધ ઉમેરવાનું થશે, એકદમ સોફ્ટ આવી રીતના બનીને થશે. તો હવે આપણે આ બેટરને સાઈડમાં રાખી દેશું. હવે આપણે ઓરીયો બિસ્કિટની જે ક્રીમ અલગ કરીને રાખી હતી તે લઈ લેશું. તેની અંદર આપણે કોપરાનું છીણ એડ કરીશું. કોપરાનો જે ભૂકો આવે છે તે એડ કરીશું આ રીતના. આ રીતે એમાં આપણે 3થી 4 ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરીશું. અને હવે આ મિશ્રણમાં પણ આપણે થોડું એવું દૂધ ઉમેરતા જશું અને મિક્સ કરી દેશું હાથ વડે પ્રોપર રીતના. આ રીતે આમાં આપણે કોઈ પણ જાતને સુગરનો કે એડ નથી કરવાનું, કારણ કે ક્રીમમાં પણ સુગર હોય છે અને જે બિસ્કિટનો આપણે લોટ બાંધીને તૈયાર કર્યો છે તો તેમાં બિસ્કિટમાં પણ સુગર હોય છે, એટલે એક્સ્ટ્રા આપણે કોઈ પણ જાતની સુગર એડ નથી કરી. પ્રોપર કોપરાનું છીણ છે એ ક્રીમમાં આપણે મિક્સ આવી રીતના કરી દેવાનું. તો મિશ્રણ છે એ તૈયાર છે. આ રીતે પ્રોપર મિક્સ કરી લીધું છે. તો આ રીતના આપણા બંને બેટર તૈયાર છે. અંદરનું સ્ટફિંગ માટેનું પણ તૈયાર છે અને બિસ્કિટનો જે આપણે ડો બાંધીને તૈયાર કર્યો છે તે પણ તૈયાર છે. તો બસ હવે આપણે modak વાળી લેશું. હવે આ રીતે આપણે મોદકનું જે મોલ્ડ આવે છે તે લઈ લીધું છે. તેની અંદર આપણે સૌપ્રથમ બિસ્કિટવાળું જે ડો છે તે એડ કરીશું આ રીતે, અને ચારે બાજુ તેને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે આ રીતના. આ રીતના આપણે ચારે બાજુ સ્પ્રેડ કરી દેવાનું. વચ્ચેનો ભાગ છે તે ખાલી રાખવાનો છે સ્ટફિંગ માટે. હવે આપણે તેની અંદર આ સ્ટફિંગ જે તૈયાર કરીને રાખ્યું ક્રીમ અને કોપરાના છીણનું તે એડ કરીશું, પ્રેસ કરીશું આ રીતે, અને થોડું એવું આપણે તેમાં જગ્યા રાખી અને તેને ફરીથી બિસ્કિટનો જે ડો બનાવીને તૈયાર કર્યો છે તેનાથી આપણે કવર કરી લેશું, પેક કરી દેશું.
આ રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ oreo બિસ્કીટમાંથી modak ઇન્સ્ટન્ટ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, જે બાળકોને ખરેખર ખૂબ જ પસંદ આવશે અને બનાવવા પણ ઇઝી છે, ફટાફટ બની પણ જાય છે. તો આ જ રીતના આપણે બાકીના મિશ્રણમાંથી બાકીના modak છે બનાવીને તૈયાર કરી લેશું. તો બસ આપણા modak બનીને તૈયાર છે. oreo બિસ્કીટમાંથી ફટાફટ ઇન્સ્ટન્ટ એકદમ સરસ મજાના modak બનીને તૈયાર થઈ જાય છે. જરા પણ આપણે ગેસનો ઉપયોગ નથી કર્યો અને ફટાફટ 10 મિનિટની અંદર બની પણ જાય છે, જે બાળકોને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ બને છે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.